સુરતમાં માથાભારે ઇસમો સામે થઈ રહેલી કામગીરી વચ્ચે સજ્જુ કોઠારીના ભાઈ આરીફ કોઠારીના જુગારધામ પર પણ પોલીસે બુલડોઝરો ફેરવી દીધું છે. પોલીસનું ઓપરેશન યથાવત હોય, જેને લઈ અસામાજિક તત્વોમાં રીતસરનો ફફડાટ વ્યાપી ગયો છે.
gujarat રાજ્યના ડીજીપીના આદેશને લઈ surat પોલીસ કડક કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે અગાઉ સજ્જુ કોઠારીના ત્યાં ગેરકાયદે દબાણો દૂર કર્યા બાદ હવે તેના ભાઈને ત્યાં તંત્ર ત્રાટક્યું હતું. સજ્જુ કોઠારીના ભાઈ આરીફ કોઠારીના અડાજણ શીતલ ટોકીઝ પાસે આવેલા જુગારધામ પર પોલીસે પાલિકાની ટીમને સાથે રાખી બુલડોઝર ફેરવી દીધો હતો. આરીફ કોઠારી સામે જુગાર, મારામારી, રાયોટિંગ સહિત 22 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તો સાથે સજ્જુને લાજપોર જેલની બહારથી ભગાડવામાં પણ તેનો હાથ હોવાનું કહેવાય છે.
જી સર, કઈ પ્રકારની કાર્યવાહી?
સજ્જુ કોઠારી જે કુખ્યાત અહીંયાનો માથાભારે ઈસમ છે, એનો ભાઈ છે આરીફ કોઠારી, કે જેના વિરુદ્ધમાં જુગાર ધારાના, રાયોટિંગના, મારામારીના અને ખંડણીના ટોટલ 22 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. એનું જે પાકું મકાન જે બે માળનું બાંધેલું હતું તેની ખરાઈ કરતા જણાવ્યું કે આ જે મકાન છે એ સરકારી જમીનની અંદર એને બાંધેલું છે. તો એસએમસીની ટીમ અહીંયા ખરાઈ કરી અને અહીંયા આવી છે અને એને એસઓજી અને ઝોન 5ની ટીમોએ બંદોબસ્ત આપી અને એને અત્યારે જમીન દોસ્ત કરવાની કાર્યવાહી ચાલુ છે.